દીકરીને સાચવવા માતાનો સધિયારો. આજની માતાની આજકાલના સંબંધો, ખાસ કરીને લગ્નજીવન, ઘણા નાજુક હોય છે. નાની નાની વાતોમાં ગેરસમજણ થાય અને સંબંધો તૂટવાની અણી પર આવી જાય. આવા સમયે માતાનો સધિયારો દીકરી માટે અમૃત સમાન હોય છે. ચાલો, એક એવી જ આધુનિક માતાની વાત કરીએ, જેણે પોતાની દીકરીનું લગ્નજીવન બચાવ્યું. શરૂઆત. આશાબહેનની દીકરી અઠ્ઠાવીસ વર્ષની મિશા છ મહિના પહેલા જ રોહન સાથે પરણી હતી. શરૂઆતમાં બધું જ સરસ ચાલતું હતું, પણ ધીમે ધીમે નાના ઝઘડાઓ અને ગેરસમજણો વધવા લાગી. રોહન તેના કામમાં વ્યસ્ત રહેતો અને મિશાને લાગતું કે તે તેને પૂરતો સમય નથી આપતો. મિશા પણ પોતાની કારકિર્દીમાં આગળ વધવા માંગતી હતી, પણ ઘરની જવાબદારીઓ તેને બોજ લાગતી હતી. પરિણામે બંને વચ્ચે વાતચીત ઓછી થવા લાગી અને મૌન વધવા લાગ્યું. એક દિવસ મિશાએ રડતા રડતા આશાબહેનને ફોન કર્યો. "મમ્મી, મને નથી લાગતું કે આ લગ્ન ટકશે. રોહન મને સમજતો જ નથી. હું થાકી ગઈ છું," તેણે હડબડાઈને કહ્યું. માતાનો સધિયારો. આશાબહેન અનુભવી હતા. તેમણે તરત જ મિશાને સાંભળી અને શાંતિથી કહ્યું, "બેટા, શાંત થા. કોઈ પણ સંબંધ એક દિવસમાં નથી બનતો અને એક દિવસમાં નથી તૂટતો. તું મારી પાસે આવ, આપણે વાત કરીએ." મિશા બીજા જ દિવસે આશાબહેનના ઘરે પહોંચી. આશાબહેને તેને ગરમ ચા આપી અને આરામથી બેસાડી. "ચાલ, મને બધું જ વિસ્તારથી કહે," આશાબહેને કહ્યું. મિશાએ પોતાના મનની બધી જ વ્યથા ઠાલવી. તેને લાગતું હતું કે રોહન બદલાઈ ગયો છે, તે તેને પ્રેમ નથી કરતો અને તેની કદર નથી કરતો. આશાબહેને ધ્યાનથી સાંભળ્યું અને પછી સ્મિત કરતા કહ્યું, "જો બેટા, લગ્ન એટલે બે વ્યક્તિનું એકબીજા સાથે અનુકૂલન સાધવું. શરૂઆતમાં આવું થાય એ સ્વાભાવિક છે. રોહન પણ નવી જવાબદારીઓમાં હશે અને તું પણ. તમે બંને એકબીજાને ઓળખી રહ્યા છો. આધુનિક સલાહ. આશાબહેને પરંપરાગત સલાહ આપવાને બદલે આધુનિક દ્રષ્ટિકોણ અપનાવ્યો. વાતચીતનું મહત્વ. સૌથી પહેલા તો તમે બંનેએ એકબીજા સાથે ખુલીને વાત કરવી પડશે. તને જે તકલીફ હોય તે શાંતિથી રોહનને જણાવ અને તેની વાત પણ સાંભળ. ઘણીવાર આપણે ઘરેણાંઓ બાંધી લઈએ છીએ, પણ હકીકત કંઈક જુદી જ હોય છે. સમયની કદર. રોહન ભલે વ્યસ્ત હોય, પણ તેના સમયની કદર કર. જ્યારે પણ તને સમય મળે ત્યારે તમે બંને સાથે બેસીને વાત કરો, ક્યાંક ફરવા જાઓ કે માત્ર એક કપ ચા પીવો. ગુણવત્તાવાળો સમય મહત્વનો છે. એકબીજાને ટેકો આપો. તારી કારકિર્દી પણ મહત્વની છે. રોહનને તારા સપના વિશે જણાવ. કદાચ તે તને ટેકો આપવા માંગતો હશે, પણ તેને ખબર ન હોય.
કે કેવી રીતે તમે બંને એકબીજાના સપનાને ટેકો આપો. સમજણ અને સ્વીકૃતિ કોઈ વ્યક્તિ સંપૂર્ણ નથી હોતી. રોહનમાં પણ સારા-નરસા ગુણ હશે અને તારામાં પણ. એકબીજાની ખામીઓને સ્વીકારો અને એકબીજાને પ્રેમ કરો જેવા તમે છો. નાની ખુશીઓ મોટી મોટી અપેક્ષાઓ રાખવાને બદલે રોજિંદા જીવનની નાની-નાની ખુશીઓ શોધો. સાથે રસોઈ બનાવો, ફિલ્મ જુઓ કે માત્ર એકબીજાની બાજુમાં બેસી રહો. આ નાની-નાની પળો સંબંધને મજબૂત બનાવશે. બીજા સાથે સરખામણી નહીં અને હા, સૌથી અગત્યની વાત, તમારી જિંદગીને બીજા કોઈની જિંદગી સાથે સરખાવશો નહીં. સોશિયલ મીડિયા પર દેખાતી પરફેક્ટ જિંદગીઓ ઘણીવાર વાસ્તવિકતાથી ઘણી દૂર હોય છે. દરેક દંપતીની યાત્રા અલગ હોય છે. તમારા સંબંધની પોતાની સુંદરતા છે, તેને વિકસવા દો. આશાબહેનની વાત મિશાને સમજાઈ ગઈ. તેણે પોતાના ઘરે જઈને રોહન સાથે ખુલીને વાત કરી. રોહનને પણ પોતાની ભૂલો સમજાઈ. બંનેએ નક્કી કર્યું કે તેઓ એકબીજાને સમજવાનો પ્રયત્ન કરશે. ધીમે ધીમે તેમણે એકબીજાને સમય આપવાનું શરૂ કર્યું, એકબીજાના કામને ટેકો આપ્યો અને નાની-નાની વાતોમાં ખુશી શોધવા લાગ્યા. આશાબહેનની આધુનિક અને સમજદારીભરી સલાહે મિશાનું લગ્નજીવન બચાવી લીધું. તેમણે સાબિત કર્યું કે આજની માતા માત્ર પરંપરાગત સલાહ જ નહીં, પણ બદલાતા સમયને અનુરૂપ વ્યવહાર અને સમજદારીભરી સલાહ આપીને પોતાની દીકરીના લગ્નજીવનને સુખી અને સફળ બનાવી શકે છે.